26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણીનો સુરતમાં તૈયારીઓ શરૂ કરાઈ હોય તેમ લાગી રહ્યું છે. તે સુરત પોલીસ દ્વારા પણ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈને રિહર્સલ કરવામાં આવ્યું હતું. તારીખ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાય છે. ત્યારે ગત વર્ષે કોરોનાની મહામારીને ધ્યાને લઈને સાદાઈથી ઉજવણી કરાઈ હતી, તો આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે કોરોના ગાઈડલાઇનનું પાલન કરી ઉજવણી કરાનાર છે. તે સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલા પોલીસ ગ્રાઉન્ડ ખાતે પોલીસ જવાનો પ્રજાસત્તાક પર્વની ઉજવણી લઈને રિહર્સલ કરતા નજરે પડ્યા હતા. તે અંગે સુરત પોલીસે શું કહ્યું તે આપણે સાંભળીએ.
આગામી પ્રજાસત્તાક દિન ઉજવણી સંદર્ભે અત્રેના સુરત શહેર પોલીસ ગ્રાઉન્ડ ખાતે હાલ પ્રેક્ટિસ ચાલી રહેલી છે, જેમાં કુલ 7 પ્લાટૂન છે. એક પ્લાટૂનમાં 30 જવાન હશે અને પ્લાટૂન કમાન્ડર અને પ્લાટૂન સાર્જન્ટ. 7 જે પ્લાટૂન છે એમાં સેક્ટર 1, 2, ટ્રાફિક હેડક્વાર્ટરની મહિલાઓ, એક બિન હથિયારી મહિલાઓ, સુરત રૂરલની મહિલાઓ અને હોમગાર્ડનું પ્લાટૂન એમાં રાખેલ છે.
સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈને વિવિધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ધ્વજવંદન બાદ સુરત પોલીસના જવાનો કરતબો રજૂ કરી ઉપસ્થિતોને મંત્રમુગ્ધ પણ કરી દે છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.